ભાદરવી પૂનમના મહામેળામાં આવતા નાના બાળકો માટે બાળ સુરક્ષા વિભાગે ખૂબ જ સુંદર વ્યવસ્થા કરી છે. મેળામાં આવતા બાળકો ખોવાઈ ન જાય તે હેતુથી મેળામાં આવતા બાળકોને આઈડેન્ટિટી કાર્ડ ગળામાં પહેરાવવામાં આવે છે. જ્યારે નાના બાળકો જે રહી શકતા તેમના માટે એક રૂમ બનાવીને રમકડા અને નાસ્તાની વ્યવસ્થા કરી આપી વિસામાની વ્યવસ્થા કરી છે. ભાદરવી પૂનમનો મહામેળો જેમાં માનવ મહેરામણ ઉમટી રહ્યું છે. ખાસ કરીને નાના બાળકો પોતાના માતા પિતા સાથે આ મહામેળામાં આવતા હોય છે. જોકે અનેક બાળકો ખોવાઈ જવાની પણ ઘટનાઓ બને છે, ત્યારે અનેક બાળકો એવા છે કે જે નાના હોય, જે રહી શકતા ન હોય, રડતા હોય અથવા તો કોઈ તકલીફ હોય, જેના માટે બાળ સુરક્ષા વિભાગે એક અલાયદી વ્યવસ્થા કરી છે. બાળ સુરક્ષાની ટીમ મેળામાં ફરીને નાના બાળકો હોય તેમના ગળામાં આઈડેન્ટિટી કાર્ડ પહેરાવે છે, જેથી મોબાઈલ નંબર સાથે બાળકની ઓળખ હોય ત્યારે બાળક ખોવાઈ જાય તો સહેલાઈથી તે મળી શકે. બાળ સુરક્ષા વિભાગે અંદાજે 3 દિવસમાં 3000 કરતાં વધુ બાળકોને આઈડેન્ટિટી કાર્ડ પહેરાવ્યા છે. 1500થી વધુ બાળકો સેવા આપીને વિસામો આપ્યો હતો. અહીં ઘોડિયા ઘર સહિત રમકડાની બાળકો માટે નાસ્તાની પણ વ્યવસ્થા કરાઈ છે, જેથી કોઈ બાળક ખોવાઈ જાય અને અહીંયા આવે તો તે રહી શકે. આ મહામેળામાં બાળકોની ચિંતા કરીને બાળકો ખોવાઈ ન જાય તે હેતુથી તંત્રને બાળ સુરક્ષા વિભાગે એક મહત્વનું કદમ ઉઠાવ્યું છે.
મારું નામ મહેતા જાગૃતિબેન જીતેન્દ્ર છે. હું ઇન્ચાર્જ સીડીપીઓ દાંતા ઘટક 2માં ફરજ બજાવું છું. બાળ સુરક્ષા કેન્દ્ર તેમજ જિલ્લા આઈસીડીએસ હેઠળ અમારું બાળ સુરક્ષા કેન્દ્ર 12 તારીખથી 18 તારીખ સુધીના ભાદરવી પૂનમના મહામેળામાં આયોજન કરેલું છે, જેમાં નાના બાળકો, મોટા બાળકોને અહીંયા અમે સેવા આપીએ છીએ.
ગામ કૌકા વિનુભાઈ જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પાસે આવે. પુંજાભાઈ તમારી રાહ જોઈ રહ્યા છે. ગામ ગલિયાકોટ ડુંગરપુર સે રાજુભાઈ ચિરાગભાઈ जहाँ कहीं से हो वहाँ से मुख्य कंट्रोल पॉइंट पर आइए, आपका मित्र आपका इंतजार कर रहा है।
સેવામાં અમે નાના બાળકોને ઘોડિયાની સેવા આપીએ છીએ, થોડા મોટા બાળકો હોય એને રમકડા, સૂકા નાસ્તાની સેવા આપીએ છીએ. તેમજ કોઈ વિખૂટા પડેલા મા બાપથી બાળકો હોય, જે કંટ્રોલ પોઈન્ટ ઉપરથી આવેલા બાળકો હોય, એ બાળકોને પણ અમે અહીંયા આગળ બેસાડીએ છીએ.
ગામ વડાવલી ઠાકોર દિનેશજી પથુજી જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પાસે આવે, તમારો છોકરો તમારી રાહ જોઈ રહ્યો છે.
જ્યાં સુધી એમના વાલી વારસ ના મળે ત્યાં સુધી અમે એમને અહીંયા બેસાડીએ છીએ. સાથે સાથે અમે ગળામાં એમના I card આપીએ છીએ. આઈ કાર્ડમાં અમે તમામ ગામની માહિતી, બાળકોની માહિતી મોબાઈલ નંબર સાથે અમે એમના ગળામાં પહેરાવીએ છીએ અને બાળકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ના પડે તે માટેનું અમે ખૂબ જ સતત સઘન ધ્યાન રાખીએ છીએ.
ગામ ગુંદિયાવાડી પાલનપુરના સુમિતભાઈ, રંજીબેન, અંતિમબેન જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવો. મંજુબેન તમારી રાહ જુએ છે.
અમારા માન્ય જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઉષાબેન ગજ્જરે અમને ખૂબ જ સારું એવું માર્ગદર્શન આપેલું હતું.
ગામ તલોદ વક્તાપુરના ઝાલા અમૃતાબા ફૂલદીપસિંહ જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવે, તમારા સાથી મિત્ર તમારી રાહ જોઈ રહ્યા છે.
તેમજ બાળ સુરક્ષા અધિકારી દ્વારા પણ અમને સારું એવું માર્ગદર્શન મળેલું છે. અને આ 7 દિવસના મેળામાં અમારી આંગણવાડી વર્કર બહેનો માતા યશોદાનું કામ કરે છે અને સતત નિષ્ઠાપૂર્વક કામ કરે છે.
ગામ બસુના વિશાલ રમેશભાઈ શ્રીમાળી જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવો, તમારા મિત્ર તમારી રાહ જુએ છે.
નાના બાળકોને કોઈ પણ મુશ્કેલી ના પડે તેનું ધ્યાન રાખે છે. આઈ કાર્ડનો સતત ઉપયોગ થાય છે અને ખૂબ જ 3000 જેટલા બાળકોને અમે I card આપેલા છે. તેમજ 300 જેટલા બાળકોને ઘોડિયાની વ્યવસ્થા કરી છે અને 200 જેટલા બાળકોને રમકડા અને મનોરંજન માટે અને સૂકા નાસ્તાની વ્યવસ્થા કરેલી છે.
ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવો, સુરેશભાઈ તમારી રાહ જુએ છે.
સરકાર તરફથી આ બાળકો માટે આંગણવાડી બહેનો સારું કામ કરેલું છે. અહીંયા સારું સુવિધા છે બધી જ. ઘોડિયાઘર છે, છોકરા રોવે તેમને હુવડાવવા માટે એમના નાસ્તાની વ્યવસ્થા છે, એમનું બધું છે અહીંયા સારું મળ્યું અમને.